રોમ રોમ ભાઈઓ.
વાહ, સાડી કેટલી સરસ છે, લાવ ને આ જ પહેરી લઉં.
અડતા નહીં, મારા મમ્મીના ઘરની સાડી છે.
લાવ ને, થોડી ભૂખ લાગી છે, કેળા ખાઈ લઉં.
અડતા નહીં, મારા પપ્પાને ત્યાંથી આવ્યા છે.
અરે વાહ રે વાહ, આ ક્રીમ કેટલી સરસ છે, લાવ ને થોડી લગાડી લઉં.
અડતા નહીં, મારા મમ્મીને ત્યાંથી લાવી છું. ચલો ને, આજે કંટાળો આવે છે, ક્યાંય ફરવા જઈએ યાર, ચલો ને.
અડતી નહીં, મારો દીકરો છે.
हेलो फ्रेंड्स, आज हम बनाएंगे चाय के साथ में किए जाने वाला नाश्ता जो है हमारा मसाले वाला कुरमुरा। उसके लिए लेंगे हम पहले ऑयल। ऑयल में डालेंगे हम राई, जीरा और घी। उसको अच्छे से फूटने के बाद उसमें डालेंगे हरी मिर्ची, बहुत सारा कड़ी पत्ता और डालेंगे उसमें थोड़ी सी आधी चमची हल्दी। और उसको अच्छे से मिक्स करने के बाद हम डालेंगे कुरमुरे, मुरमुरे, हम जो भी बोले। और उसको जो अच्छे से मिक्स करने के बाद में उसके डालेंगे हम लोग लाल मिर्च पाउडर, थोड़ा सा सॉल्ट, पीनट डालेंगे तले हुए और उसमें डालेंगे मकाई के कॉर्नफ्लेक्स और उसको अच्छे से मिलाएंगे और सर्व करेंगे हम।
જલ્દી.
અરે વાહ, મારી વહુ તો કેવી કામઢી છે, વાસણ ઘસે છે. લે, આ બેઠી છે તો ભાણા કોણ ઉટકે છે? ધ્યાન રાખજે, હું તારી સાસુ છું, તને હજી ખબર નથી, મરચા જેવી તીખી છું.
મને બરાબર ખબર છે તમે મરચા જેવા તીખા છો, પણ હું પણ તમારી વહુ છું. ઈ જ મરચાની ચટણી બનાવતા મને બરોબર આવડે છે.
અરે, આ મોબાઈલ વાપરી વાપરીને તો મારું માથું દુખવા લાગી ગયું છે હવે.
આખો દિવસ મોબાઈલ ચલાવે પછી તો માથું દુખે જ ને. મારું માથું બહુ દુખે છે.
દુખે ને માથું? કરો હજી ચુગલી.
આ વાંઢા અને પરણેલામાં શું ફરક છે?
અરે, પરણેલા ડેરીએ મિલ્ક લેવા જાય અને વાંઢા ડેરી મિલ્ક લેવા જાય. આ પાગલ છો કે? દિમાગ નહીં ખરાબ કરું મારું, જાઓ અહીંયાથી.
હવે તમને ખબર તો પડી જ ગઈ હશે દિમાગ ક્યાં છે.
અરે યાર, આ ગરમી બહુ થાય છે. એકાદી ગરમીની શાયરી બોલો ને મમ્મી.
અમે તો ગરમીના લૂંટા, તડકે મેં કહાં દમ થા.
અરે, હમે તો વહાં બેસાડ્યા જહાં છાયડા કમ થા. હે ભગવાન, કામ પૈતું. મમ્મી, કેટલી ગરમી થાય છે! હા, એટલી ગરમી થાય છે, ક્યાંક ફરવા જવાનો પ્લાન બનાવો ને.
હા બેટા, ગરમી તો બહુ થાય.
તો ક્યાંક ફરવા જવાનો પ્લાન બનાવો ને.
હાલ વોટર પાર્ક જઈએ.
Water park?
હા, તૈયાર થઈ જા.
ઠીક છે, ચલો મમ્મી, હું રેડી છું વોટર પાર્ક જવા માટે. મમ્મી, મને શોપિંગ કરવા જાવી છે, તો મને ત્રીસ હજાર રૂપિયા હોય તો આપો ને.
ત્રીસ તો નથી બેટા, પણ વીસ આપું, ચાલશે?
હા હા, ચાલશે, આપો.